ભારત માતા કી જય, જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ, શહીદો અમર રહો. નમસ્કાર મિત્રો, મારું નામ સાકરિયા વંશ છે અને આજ હું તમને શહીદ દિવસ વિશે થોડીક માહિતી આપીશ. શહીદ દિવસ દર વર્ષે ત્રીસ જાન્યુઆરી ઉજવવામાં આવે છે અને મહાત્મા ગાંધીજીએ તેમના દેશ માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. મહાત્મા ગાંધીજી હંમેશા અહિંસાના હથિયાર વડે જ લડ્યા છે. આ દિવસ આપણા બહાદુર શહીદોને યાદમાં પણ ઉજવવામાં આવે છે. ત્રીસ જાન્યુઆરી અને ઓગણીસો અડતાલીસમાં બિરલા હાઉસમાં મહાત્મા ગાંધીજી પોતાની સાંજની પ્રાર્થના દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને નાથુરામ ગોડસેએ માર્યા હતા, ગોળી મારીને તેમની હત્યા કરી હતી. અને જ્યારે ગાંધીજીએ અંતિમ શ્વાસ લીધા તે દિવસને આજે પણ દેશભરમાં શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણા રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રક્ષામંત્રી, વડાપ્રધાન અને ત્રણેય પાંખોના વડા એક સાથે મળીને એક સાથે મળીને ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજઘાટ પર મળે છે. સવારે અગિયાર વાગે આપણે દેશભરમાં આપણા બહાદુર શહીદોને યાદમાં બે મિનિટનું મૌન રાખવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.